નામ દેવેન ગોવારવાળા છે હું આ બીસ્મોગા ગેલેરી જે સિંઢુગૌનમાં છે એનો ફાઉન્ડર છું ગેલેરીસ છું આજની આટલા ગેલેરી છે ખાસ દેવી દેવતાઓ ઉપર છે અસોકે સો જી આજે આપ જોઈ શકો છો બોલેનાથ થી લઈને દેવી થી લઈને આપણે ઘણા બધા સ્કલ્પચર્સ છે વિષ્ણુ નારાયણ પણ અહીંયા છે પેઇન્ટિંગ સ્કલ્પચર માં એટલે આપણે તમામ પ્રકારના આપણે રાખ્યા છે આપણે કલાની વસ્તુઓ જેમાં પેઇન્ટિંગ્સ ડ્રોઈંગ સ્કેચિસ પછી સ્કલ્પચર ની વાત કરું તો ગોલ્ડ ફિનિશ સિલ્વર ફિનિશ પતિના બહુ બધા ટાઈપના છે એમાં કોપર થી લઈને બ્રાન્સ થી લઈને કોપર બધા આપડા ઘણા બધા છે બ્રાન્સ ને બધાના અને કેટલી શિલ્પો હશે અને કેવી કિંમતો જી આપણે પાંચ લાખ થી લઈને પાંચ કરોડ સુધીના પેન્ટિંગ સ્કલ્પચર્સ ખાસ કરીને શું મેસેજ જતો હોય છે અવારનવાર અહીંયા આર્ટ ગેલેરીનું આયોજન થતું હોય છે શું લોકો વચ્ચે મેસેજ ખાસ કરીને છે લોકો આજે તો એક એક મેડિટિવ મેડિટેશન કે જે તમે એક એક્સપિરિયન્શિયલ વસ્તુ ગણી શકો એ એ પામવા માટે તમે આવી શકો છો ગેલેરી જેમાં તમે બહારની દુનિયા ભૂલી જને તમે એક નજીક આવી શકો છો કલાની અને દેવી દેવતાની અને આ જે એન્વાયરમેન્ટ